દાહોદ જિલ્લા પોલીસ દ્વારા માર્ગ સલામત અભિયાન અંતર્ગત વાહન ચાલકો તેમના પરિવારની ચિંતા કરતા દાહોદ પોલીસ પરિવાર દ્વારા માર્ગ સલામતી માટે ફરજિયાત હેલ્મેટ પહેરો, તમે સુરક્ષિત રહો, તમારો પરિવાર સુરક્ષિત રહે તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારે દાહોદ પોલીસ પરિવાર દ્વારા હેલ્મેટ પહેરવા જાહેર અપીલ પણ કરવામાં આવી છે.
દાહોદ જિલ્લામાં ફેટલ એક્સિડન્ટને કારણે લગભગ 100થી વધારે લોકોના મૃત્યુ થાય છે. આ 100 વ્યક્તિઓ પૈકી 50 જેટલા વ્યક્તિઓ બાઇક ઉપર એક્સિડન્ટ થવાને કારણે મરણ જાય છે અને એમાંથી 80% જેટલા લોકો હેડ ઇન્જરી થવાને કારણે, એટલે કે બાઇક સવારી કરતા હોય અને માથામાં હેલ્મેટ ના પહેર્યું હોય અને વાગી જવાને કારણે થાય છે. આ બાઇક ફેટલ એક્સિડન્ટમાં મરનાર જે વ્યક્તિઓ છે એમની ઉંમર 20થી 35 વર્ષની યુવા અવસ્થાના વ્યક્તિઓ હોય છે. એ પોતે ફેટલ એક્સિડન્ટમાં મરણ જાય છે, એના કારણે એમનો આખો પરિવાર છે છિન્નભિન્ન થઈ જાય છે. એમના બાળકો, એમના કુટુંબ ઉપર આશ્રિત સભ્યો, એ બધાની પરિસ્થિતિ પણ બહુ જ કફોડી થઈ જાય છે. આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એટલા માટે થઈને તમામ લોકો, તમામ યુવાનીઓ એ હેલ્મેટ પહેરે એ ખૂબ જ જરૂરી છે. હેલ્મેટ પોલીસના દંડથી કે કોઈ કાયદેસરની કાર્યવાહીથી બચવા માટે થઈને પહેરવા માટે નથી, પરંતુ હેલ્મેટ આપણી પોતાની સુરક્ષા માટે છે અને આપણા પરિવારના સારા ભવિષ્ય માટે છે. એ માનસિકતા સાથે લોકો હેલ્મેટ પહેરવાની આદત પાડે, ટેવ પાડે, પોતાની સુરક્ષા માટે થઈને હેલ્મેટ પહેરે, એ માટે થઈને હું તમામ દાહોદની જાહેર જનતાને આ માટે થઈને જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે અપીલ કરું છું.
નમસ્કાર, જય જોહાર મારા સબન ભાઈઓને જય જોહાર. તો આના વિડીયોના માધ્યમ થકી મારા ભાઈઓ તમને એક મેસેજ શેર કરવા જઈ રહ્યો છું. મારા ભાઈઓ, આ વિડીયો એક પ્રજાના હિત માટે છે, જનતાના હિત માટે છે, જનકલ્યાણ માટે છે. મારા ભાઈઓ બહેનો, તો આ વિડીયોને જેમ બને તેમ વધારે વધારે શેર કરી દેજો. આપણા સાથીઓની અંદર, આપણા ભાઈબંધોની અંદર શેર કરજો. અઢારે આલમની અંદર આ વિડીયો શેર કરજો, દરેક માટે છે મારા ભાઈઓ બહેનો. અને આ વિડીયોનું પાલન કરો અને કરો એવી આશા અને તમન્ના સાથે આ વિડીયો તમારી સુધી મોકલું છું મારા ભાઈઓ બહેનો. તો વાત જાણે એમ છે મારા ભાઈઓ બહેનો કે હાલ આપણે રસ્તાની અંદર જતા આવતા જોઈએ છે, વાટ ઘાટ મેળે મોડે બાકડે વી આપણે જઈએ તો રસ્તાની અંદર બાઇકો અથડાય, તો બાઇકો અથડાતી વખતે પહેલો માણસ રોડ પર પડે અને માથું ભટકાય રોડ સાથે, એટલે માણસ હેલ્મેટ વગરનો મરી જાય છે. એના માટે સાહેબશ્રીઓ આપણા દાહોદ પોલીસ ડિપાર્ટમેન્ટ અને આપણા ઝાલોદ પોલીસ ડિપાર્ટમેન્ટ ડીએસપી સાહેબ તેમજ એસપી સાહેબે ખૂબ સરસ બિરદાવાલા એક મુહિમ હાથ ધરી છે, જેનું નામ છે હેલ્મેટ મુહિમ. તો આ હેલ્મેટ મુહિમની અંદર અમને પણ આને કાબિલ સમજી આ વિડીયો બનાવવા માટે અમને પણ કહેવામાં આવ્યું છે. તો અમે વિડીયો અમારી પણ ફરજ બને છે, આપણો પ્રજાના હિત માટે, રક્ષણ માટે કોઈ પણ કામગીરીઓ ત્યાં કરવાની અમારી પણ ફરજ બને છે એક જાગૃત નાગરિક તરીકે. તો હું પણ તમારી આગળ આ વિડીયો શેર કરું છું મારા ભાઈઓ બહેનો. તો વાત એટલી જ છે કે તમે આજ થકી હવે એટલા દિવસે ગમે તેમ ગોસમટાળો ચલાડ્યો હશે તો વાંધો નહીં, પણ હવે આજ થકી જેટલા બી મારા વિડીયો જોઈ રહ્યા છે મારા ભાઈઓ, આજ થકી હેલ્મેટ પહેરવાનું ચાલુ કરી દો. ભાઈઓ, આજે આપણે રસ્તાની અંદર દેખીએ અનેક પ્રકારે આવા અનેક કેસો થશે. આવા અનેક કેસોને ધ્યાનમાં રાખી આપણા સાહેબશ્રીએ આ મુહિમ હાથ ધરી છે અને આપણા પ્રજાના કલ્યાણ માટે છે. પોલીસ અને પબ્લિક વચ્ચે સંતુલન જળવાઈ રહે, પોલીસ અને પબ્લિક વચ્ચે પ્રેમ ભાવ જળવાઈ રહેશે, કાયદો કાનૂન જળવાઈ રહે, શાંતિ સલામતીની સુરક્ષા જળવાઈ રહે, એ હેતુસર આપણા સાહેબશ્રીઓ આ મુહિમ હાથ ધરી છે. તો આમાં આપણે દરેકે સપોર્ટ આપવાનું છે. આજ તકી તમારે હેલ્મેટ પહેરવાનું છે, હેલ્મેટ પહેરવાનું છે, જરૂર ફરજિયાત હેલ્મેટ પહેરવાનું છે. ભાઈઓ દેખો, આપણે તમે ગાડી પરથી પડશો અને તમારો પગ ભાગી જશે તો એ હવા મહિને હંધાઈ જશે, પણ તમારું માથું ફૂટી જશે, તમારું માથું તૂટી જશે તો હવા મહિને તમે ભૂલાઈ જશો અને 3 મહિને તમારું કિયાડમાંથી, રેશન કિયાડમાંથી નામ પણ નીકળી જશે દોસ્તો. તો આ વસ્તુ તમારે ના કરવી હોય તો હેલ્મેટ પહેરવાનું ચાલુ કરી દો, બરાબર? તો આજથી કે મારા ભાઈઓ હેલ્મેટ પહેરવાનું ચાલુ કરી દો. અને આ આપણે હેલ્મેટ મુહિમને અનુસંધાનમાં આપણે 2-3 લાઈનો ગીત પણ બનાવે છે, તે પણ તમને તમારે આગળ રજૂ કરું છું, તો સારું લાગે શેર કરજો ભાઈ બહેનો. તો સાંભળજો મારા ભાઈઓ, સાંભળજો મારી બહેનો, હેલ્મેટ પહેરી આવીના ગાડી ના હંકાવશો ભાઈઓ, હેલ્મેટ પહેરી આવીના સ્કૂટી ના ચલાવશો બેનીઓ. એ હેલ્મેટ તૂટી જશે તો નવું મળી જશે, માથું ફૂટી જશે તો નવું ના મળે મારા ભાઈઓ, નહીં મળે મારી બેનીઓ. માડીના રોટલા કોણ દેશે, બાપુના રોટલા કોણ દેશે, તમારા વિના તમારા બાપુ ટોડલે જઈ જઈ રોવશે, તમારા વિના તમારી માડી ટોડલે જઈ જઈ રોવશે. ભાઈના ભેળું કોણ ફરશે, બેનીના ભેળું કોણ ફરશે, તમારા વિના તમારા બેની એકલી એકલી રોવશે, તમારા વિના તમારા ભાઈઓ એકલો એકલો ફરશે. માટે કહેવાનો મતલબ છે કે તમે સુરક્ષિત રહો અને સલામત રહો, એ જ આશા સાથે જય જોહાર, જય સંવિધાન, જય ભારત.
કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS દાહોદ.